અચલ ગચ્છાધિપતિ જૈનાચાર્ય પરમ પૂજ્ય શ્રી કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબ તથા શ્રમણ શ્રમણી વૃંદ અબડાસા મોટી પંચતીર્થીના કોઠારા તીર્થે પધારતા શ્રી કોઠારા જૈન સંઘ દ્વારા ભવ્યાતિ ભવ્ય સામૈયું કરવામાં આવેલ. કોઠારા જૈન મહાજનના ટ્રસ્ટી શ્રી દિનેશભાઈ અજાણી, વીરચંદભાઈ ધરમસિંહ, પ્રવીણભાઈ લોડાયા તથા પ્રબોધ મુનવર, સોમચંદભાઈ લોડાયા, રતિલાલ ધોળ, હીરાચંદ મૈસેરી, દીપકભાઈ ગંગાજળ, પ્રદીપ મુનવર, પદ્મભાઈ લોડાયા તથા શ્રાવક શ્રાવિકાઓ વિશાળ સંખ્યામાં સામૈયામાં જોડાયા હતા. ઉપાશ્રયે પહોંચી પૂજ્યશ્રીએ માંગલિક શ્રવણ કરાવતા કોઠારા ગામની પાવનધરા અને જીનાલય બંધાવનાર શ્રેષ્ઠી વયોની અંતરની ભાવનાઓને બિરદાવી હતી. સવારે નવકારસી માતુશ્રી ખેતબાઈ ચાંપસી ધરમસિંહ પરિવાર દ્વારા યોજાઈ હતી. વ્યવસ્થા પનુભા દલ, ગિરીશ મોમાયા, નિલેશ લોડાયા તથા કાર્યકર ભાઈ બહેનોએ સંભાળી હતી.